શું આપ પેરેન્ટ્સ બનવાના છો અથવા તો તમારા ફ્રેન્ડ્સ કે રિલેટિવ્સમાં કોઈ પેરેન્ટ્સ બનવાનું છે? તો આ વિડીયો એમના માટે છે. આજે હું લઈ આવી છું આપના માટે હોસ્પિટલ basic care kit, કે જેમાં આપને ફૂલ સ્લીવના ત્રણ ટી શર્ટ, બે દોરીવાળા સદરા, ત્રણ હાફ સ્લીવના ટી શર્ટ, બે હાથ પગના મોજાનો સેટ, હાથ પગના મોજા પ્લસ ટોપીનો સેટ, છ લંગોટ, ત્રણ લેંઘી, બે ગલેચી, એક લપેટવા માટેનો મસલિનનો રૂમાલ, એક કોટનનું ખોયું, સારી એવી કંપનીના વાઇપ્સનું પેકેટ, આપનું બેબી આરામથી સૂઈ શકે માટેની ક્વિક ડ્રાય, બે ગોદડી કે જેમાં એક રૂવાળી ગોદડી અને કોટનની ગોદડી આવી જશે. આપના બેબીઝને તમારે કોઈ બહાર લઈ જવું છે તો એ માટેની સ્લીપિંગ બેગ, એક મચ્છરદાનીવાળી ગોદડી એટલે કે મસ્કીટોઝ નેટ. આ સિવાયની આપ કસ્ટમાઇઝ કેર કીટ બનાવવા માગો છો તો આપ અમને વોટ્સએપ દ્વારા મેસેજ કરી, વિડીયો કોલ મારફતે આપ સિલેક્શન કરી આપ ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો અથવા તો અમારી શ્રીજી કિડ્સ કે શ્રીજી સિલેક્શનની મુલાકાત લઈ આપ આપની વસ્તુઓ ખરીદી શકો છો. Thank you.